નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ વાત કરવામાં આવે તો કિશ્તવાડ આફત, પોસઠ મૃતકોની લાશ મળી, એકવીસની ઓળખ થઈ, હજુ પણ સો પ્લસ ગુમ. પૂર્વ સીએમ ફારૂકે કહ્યું, મને લાગે છે કે કાટમાળ નીચે પાંચસોથી વધુ લોકો દટાયેલા હશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર. સુરત, તાપી અને ડાંગ સહિતના જિલ્લામાં વરસાદની શક્યતા. સત્તર ઓગસ્ટથી સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ અઠવાડિયે સોનું નવસો ને ઓગણીસ સસ્તું થયું. આ વર્ષે અત્યાર સુધીમાં ચાંદીના ભાવમાં બસો ને એકનો વધારો જોવા મળ્યો છે, જ્યારે સોનું ત્રેવીસ હજાર આઠસો એકસઠ મોંઘું થયું. ત્યારબાદ ઇસ્કોન મંદિરનું પરિસર બન્યું ગોકુળ વૃંદાવન. મંદિર અને ગર્ભગૃહને નવસો કિલો વિદેશી ફૂલોથી શણગાર્યું. સવા લાખથી વધુ ભક્તોએ દર્શનનો લાભ લીધો. ત્યારબાદ મિત્રો, સાઈડ કાપવાની હોડમાં એમ્બ્યુલન્સે યુવકને છ ફૂટ ઉડાવ્યો. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર સાઈડમાં ઉભેલા બે બાઇક સવારને અડફેટે લીધા. બે મહિલા માંડ માંડ બચી. દ્વારકા, શામળાજી, ડાકોરમાં ભક્તોનું ઘોડાપુર. વહાલાને વધાવવા ભક્તો આતુર. શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો ને બાવનમાં જન્મોત્સવની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી. અમદાવાદમાં વરસાદ તંત્રના પાપે સર્જાયેલી હાલાકીની તસવીરો. પાલિકા સામે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. ગુજરાતમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી. દ્વારકા, ડાકોર અને શામળાજી મંદિરોમાં ભક્તોનો મહાસાગર જોવા મળ્યો. ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને આ ચાર કલાકમાં સુરેન્દ્રનગર અને બોટાદમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની આશંકા પૂરેપૂરી રહેલી છે. રાજકોટમાં કૃષ્ણ મહોત્સવની શોભાયાત્રા દરમિયાન બે જૂથ વચ્ચે મારામારી, પોલીસે મામલો થાળે પાડ્યો. સ્વતંત્રતા દિવસ પર પીએમ નરેન્દ્ર મોદીની મોટી ઘોષણા. પ્રથમ નોકરી મેળવનાર યુવાનોને સરકાર આપશે પંદર હજાર રૂપિયા. ખેડૂતો માટે સરકારની મોટી ભેટ. દેશના ખેડૂતો માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી યોજના હેઠળ મોટો લાભ જાહેર કર્યો છે. હવે ખેડૂતોને ખેતી અને સંબંધિત કામકાજ માટે રૂપિયા પાંચ લાખ સુધીનું લોન સરળતાથી મળી શકશે. ઈપીએફઓનો નિર્ણય, નોકરી કરવી હોય તો ઉમંગ એપ ફરજિયાત, પીએફ માટે ચહેરાની ઓળખ જરૂરી.
જ્યારે પુતિને અંગ્રેજીમાં આપ્યું રશિયા આવવાનું આમંત્રણ, ડોનાલ્ડ ટ્રમ્પ જોતા જ રહી ગયા. નાગાલેન્ડના રાજ્યપાલ એલ ગણેશનું નિધન, માથામાં થઈ હતી ઈજા, વડાપ્રધાને દુઃખ વ્યક્ત કર્યું. લગ્નનો વાયદો કરી શારીરિક સંબંધ બાંધવા એ દુષ્કર્મ ગણાય, દિલ્હી હાઈકોર્ટનો મોટો ચુકાદો. જયપુરમાં ખતરનાક હિટ એન્ડ રન, પૂરપાટ દોડતી કારે આર્મીના નિવૃત્ત કેપ્ટનને કચડાતા મોત. નંદઘેર આનંદનો ભયો, આજે જન્માષ્ટમી, ભગવાન કૃષ્ણનો પાંચ હજાર બસો બાવનમો જન્મોત્સવ ઉજવાશે. અમદાવાદમાં એપીએમસીની ડેમોલિશન ટીમ પર પથ્થરમારા વખતે આત્મવિલોપન કરનારી મહિલાનું મોત. અમદાવાદમાં કરુણ ઘટના, મહિલાએ મિત્રો બે વર્ષની બાળકી સાથે રિવરફ્રન્ટમાં જમ્પ લગાવ્યું અને બંનેના મોત નીપજ્યા. ગુજરાતમાં વરસાદી માહોલ, ઓગણીસ જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, જ્યારે મિત્રો અમદાવાદમાં ધોધમાર વરસાદ. જન્માષ્ટમી અમદાવાદમાં જળબંબાકાર, કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ, બે અંડરપાસ બંધ. અમદાવાદમાં બીઆરટીસી બસે વધુ એકનો જીવ લીધો, કૃષ્ણનગર બસ સ્ટોપ પાસે મારી હતી ટક્કર. શિવપુરીમાં ટ્રક ટ્રાવેલર બસ વચ્ચે ટક્કર, ચાર ગુજરાતી કલાકારોના મોત, સાત ગંભીર રીતે ઘાયલ જોવા મળ્યા છે. ગુજરાત સરકારનો કેદીઓ માટે મોટો નિર્ણય, વિકાસદીપ યોજના હેઠળ કેદીઓ તેમના બાળકોને ઇનામ આપશે.